રૂહા, હે રૂહી, શું કરો તમે? Hello guys, good morning. તો સવાર સવારમાં આપણે અત્યારે ઘરે છીએ અને હું અત્યારે જો રાગીનાના ઘરે અને બહુ દિવસથી બ્લોગ આજે બનાવું છું. તમે જોઈ શકો છો પાછળ આ આપણું ઘર છે અમદાવાદવાળું અને ગાડી આપણી અહીંયા પડી છે અત્યારે. અને રાગીનીના ઘરે આપણે મામાને ત્યાં જઈએ અત્યારે, તો એ લોકો શું કરે છે. તો ગાઈસ, અત્યારે હું આવ્યો છું અહીંયા મામાના ઘરે અને મામાના ઘરે આ લોકો રમવા માટે આવતા રહ્યા છે. રૂહી, સૌમ્યા, દુઆ અને અનુ. અનુ પાછળ અનુ પણ છે, તમે જોઈ શકો છો. આ લોકો અહીંયા રમે છે ક્યારના. તો મેં વિચાર્યું કે ચલો ને હું જાઉં અને જોઈ આવું એમને શું શું કરે છે બધા લોકો. કાચબો ક્યાં ગયો? કાચબો ક્યાં ગયો? ક્યાં ક્યાં છે? તો ગાઈસ, અહીંયા મામાના ઘરે અહીંયા કાચબો પણ છે એક. કયા ગાડી? હા હા, અહીંયા છે. તો આપણે જોઈએ, તમને પણ બતાવું. શું છે આ? હે, કાચબો, કાચબો. તો અહીંયા છે, જોઈ શકો તમે. અરે ઓય, ખાઈ લીધું તે? તો આ કાચબો છે.
જેમ કે તાર મનકો બનાવી જાય બનાવ કરે.
તમે જોઈ શકો છો અહીંયા કાચબો છે આ મામાના ઘરે. તો રૂહા, ઓ રૂહા, શું છે આ? આ શું છે? હે, શું છે રૂહા? ઓ રૂહા, રૂહા, શું છે? શું છે? કાચબો, કાચબો છે. શું છે? શું છે? હે, તું ઉસકે બાર ખરી ઓછા ખરી તું. હે રાગુ, શું કરે છે તું? હે રાગુ?
કાચબો. તો આ રૂહી લોકો અહીંયા રમ્યા છે કાચબા જોડે. રહેવા દે, છોડ દે. રૂહા, એ રૂહી, શું કરો તમે? શું કરો? ઘાસ લીંદે. એ રૂહી, રૂહી, શું કરે? ઘાસ લીંદે. તાતા કરો, ચાલો તાતા કરો. રૂહા, તાતા, તાતા, જો જો ત્યાં રૂહા રહી, રૂહા, તાતા. તો ગાઈસ, અત્યારે હવે હું જઉં ઘરે અને બહુ બહુ મજા કરી લીધી નાના નાના છોકરાઓ જોડે અને કાચબો પણ આપણે જોયો. હે, આવે તમે ઘરે? ઘરે આવો છો? હે રૂહા, રૂહા, એ રૂહી, ઘરે આવો છો તમે? હું જાઉં છું. આવું છું તારે ઘરે? અહીંયા રમો તમે. હા, તમે રમો અહીંયા, રમો તમે. હા, બાય બાય રૂહા, બાય બાય. તો અત્યારે આપણે જઈએ ઘરે અને ઘરે જઈને હવે રીડિંગ સ્ટાર્ટ કરશું. બહુ જ મજા કરી લીધો છોકરાઓ જોડે. તમે રમો અહીંયા, ઓકે? હું જાઉં છું. પેલી સાઈડ જતા રહો. બાય રૂહા, બાય. તો જઈએ આપણે ઘરે હવે. રૂહા, હે રૂહા, શું કરે તું? શું કરે? હે?
રૂહી. તાતા કરો, ચાલો તાતા કરો, રૂહા તાતા તાતા જો જો ત્યાં રૂહા રહી, રૂહા તાતા. તો ગાઈસ, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળીએ જલ્દી નવા જ બ્લોગમાં. આવા જ બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર પણ કરજો. Thank you for watching, bye.